તો મિત્રો, મેં નાઈ ધોઈને થઈ ગયા છીએ પ્રેસ. આપણો ભત્રીજો છે કિચુરો કિચુરો. હાય કે તો કિશો, હાય કે, હાય કે. આમ જો, આમાં હાય કે, હાય કે, હાય કે. કિશુ ક્યાં? કિશુ, કિશુ ક્યાં? એ એ એ કીચી દે, કીચી દે, એ કીચી દે. હું તને તાતા બાય બાય.
હાય કાની.
વગર સંક્રાંતે વાસી સંક્રાંત કરી રહ્યા છે.
આમ કર, આમ કર, આમ કર, આમ કર કિશો, આમ કર કિશો,
થૂકે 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 થૂકે.
આમ કર, એમ નહીં, આમ કર, આમ કર, આમ જો, આમ કર, આમ જો, આમ જો, આમ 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 આમ.
આ કપાઈ ગઈ એની. થૂકી દે, થૂકી દે. હાલે તમારા બ્લોગમાં ચાલુ કર, તમે પતંગ ચગાવે. હાલે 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 હાલે, પકડ.
દે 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 દે.
વાસી સંક્રાંત. ઈ ઈ કે કે તો હાય.
ભલે ગયું ઈ કાંઈ ના થાય કાગળિયા.
મોબાઈલ ક્યાં? કપાયો.
ઓ જગે કે જગે.
એ ચાગે જા. તો આપણે પતંગ પતંગ ઉડાડી લીધી ને હવે આપણા કાકાની છોકરીની છે સગાઈ, એટલે આપણે ઉમાં જવાનું છે, બધા મહેમાનને મુલાકાત કરવાની. તો ચાલો મુલાકાત કરીએ, મીઠા કરે, આપણે એના વીડિયો વીડિયો બનાવીએ. ચાલો તાતા બાય બાય.
હવે આ હાલું છે. બે નહીં, મારા કેટલા થઈ ગયા?
સો રૂપિયા થશે આ બધું લેવાના. ભત્રીજો કરે છે મોજ ને આપણે આયા હતા અહીંયા કને હગાઈમાં, તો ખાઈએ પેડા, કરીએ મોજ. કાકો ને ભત્રીજો ને કાકો ને દબાવી પેડા. હો
દવે કાકાને કઈ હેરા મારી. એ ચડાવે ચડાવે હમણાં.
એ તુલામાં જ વચમાં આવે છો. બે દારૂડિયા ઝઘડાયરા, મોજ આવેરી જોવાની, પીછે ચાલુ હોય ફ્રીમાં.
એ મારવાડી, શું કરે?
જાતો નહીં ને, કારણ કે તું વચમાં આવી જાય. તાતા તાતા કિસુડે કિસુડે. તો મિત્રો, આજે આપણે હતા કામમાં બહુ, એટલા માટે આગળના વિડીયો નથી બની શક્યા. બેનની સગાઈ હતી એટલે એમાં એમાં કામમાં પડ્યો હતો એટલા માટે. અત્યારે બજારમાં જઈશ, નવા નવા વિડીયો બનાવીશ ને પછી બનાવશું, એટલા માટે આપણો નનકો થોડોક વ્લોગ બનશે. પણ જે હાલે થોડું ઘણું ફૂલ નહીં તો ફૂલની પાકડી આજ બનાવી કાલ નાખશું, એટલે આપણો વ્લોગ આવશે કાલે. અત્યારે બજારમાં જઈને કંઈક નવા જૂની કરશું.
દાદા કીધું.
તાતા બાય બાય. તો મિત્રો, આપણે અત્યારે કમા કને આયા છીએ. સવારના બારે નતા નીકળ્યા એટલે એની મુલાકાત વગર તો આપણાને મજા જ નથી આવતી યાર. એવો મોજથી તાપડી કરેલો હે.
આ
આજે સગાઈ હતી એટલા માટે વ્લોગ પણ વધારે ન બનાવી શક્યો, હું કામમાં બીજી હતો એટલા માટે.
કોંગ્રેચ્યુલેશન.
મારી નથી, મારી બેનની હતી સગાઈ. અને અત્યારે ફોઈને મેકો આવ્યો હતો એટલા માટે અત્યારે બજારમાં આવ્યો ને આપણા કમાની મુલાકાત તો લીધા વગર આપણને કેમ ચાલે યાર.
ઓહો,
અને આપણા કમાભાઈ ટૂંક જ સમયમાં હમણાં સગાઈ તો થવાની નથી એટલે કાંઈ નથી પ્રગતિ કરવાના, અહીંયા જ કુટાવાના છે.
એ
ઓહો, બાકી બોલો કે મજામાં ને કમાભાઈ?
મજામાં એકદમ હો. તમારા રાજમાં બેઠા અમે કાંઈ ઘટે.
અમારા રાજ હતો તો તમે ભૂખ ભેગા થઈ ગયા છે, અમારું નથી હાલતું ને તો તમે આટલા હકી થઈને કરો.
તો હવે બરાબર આવે ને?
એકદમ વિક્રમ જેવો.
એ તો યાર રાધા નથી મળતી, બાકી તો વિક્રમ જ થઈને ફરી નકા. બેટી કોલ ટાટ વાય છે હવે તો. તો તાતા બાય બાય, કાંઈક નવા જૂની કરીને પછી વિડીયો બનાવી. તાતા બાય બાય. ગાંડો ભરેલો. તો મિત્રો આપણાને એક ભાઈને લગ્નની કંકોત્રી આવી છે, એ લેવા જવાની છે. તો હાલો એ ભાઈ કને આપણે જઈએ કંકોત્રી લેવા. આ આવી ગયા એ ભાઈના જેના લગ્ન છે, એ ક્યાં ગયા? લાડો ક્યાં ગયો? આમાં ભાઈ બારો નીકળ, જલ્દી કર. આ ભાઈ લાડો થવાનો, કોંગ્રેચ્યુલેશન ફોર your નવા નવા લગ્ન. આ ભાઈ બીજી વાર લગ્ન કરે, આપણાને એક વાર નથી મળતી, ભાઈ બે બે વાર કરે, પસ્તાણા નથી લાગતા હજી. હવે અમારી કંકોત્રી
હા, દીધી તે.
એ તો કમો તો દઈ ગયો, તો બીજી નહીં દ્યો
હા, કમો થઈ ગયો તો બસ, બીજી હવે ક્યાં દઈએ? એક
એમની? તો પેલા લગ્ન ની, બીજા લગ્ન ની.
બીજા લગ્ન છે, પેલા લગ્ન ની હતી જ નહીં.
તો ભાઈ તમને પેલા લગ્ન કર્યા હતા એમાં કેવી ફિલિંગ આવી હતી?
જલ્દી
લ્યો લ્યો, બોલ બોલ લોગ
અમારે કાંઈ બંધ કરીને
લે લે. આપણે હવે સિંગર બનવાનું એટલા માટે આપણે માઇક જોઈ, સ્પીકર જોઈએ કેવું કેવું રે, પછી ગીત ગાશું, રાગોળા તાણશું.
Welcome to M C Music World. The Bluetooth device is pair.
થોડુંક ધીમું કર, બારે અવાજ ના જ આવવો જોઈએ. મામા મારી પદ્માને કેજો મારા છેલા રામ રામ. ઓ ભાઈ પાછળથી ખીખી વેળા કરે, ક્યાં ગયો? આ ભાઈને બહુ હસવું આવે છે એકચ્યુઅલી. જરૂર જરૂરથી કમેન્ટમાં કહેજો કે આપણો અવાજ કેવો લાગ્યો. બાકી અમુની તમુની લાગણીને તો છીન ભીન કરી નાખે અવાજ તો ધોતા કાઢી નાખે એવો હતો. અમારા ચેનલને બોલ, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હું બોલું હવે?
બોલ.
સબસ્ક્રાઇબ કરો.
આ ભાઈ ખોવાઈ ગયા છે, કોઈને મળે તો જરાક આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. હા વ્હાઈટ વ્હાઈટ, આ વ્હાઈટ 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 ગાભા વાળા અંજારની બજારમાં ગમે ત્યાં મળી જ જશે તમને.
આ પોતે શું નામ ભાઈ શ્રી તમારું? અલ્પેશ. રાખી દો ને જે પણ હોય પાછળ અટક બટક વાણીએ બાણીએ પણ ખોવાઈ જવાના. હવે
બોલો.
આપણે મિલુભાઈની દુકાન છે, એટલે મતલબ અહીંયા નોકરી કરે છે.
પેલા બતાવ નહીં હાલે આવે.
અહીં ઉતાર શૂટિંગ યા.
કિશન, આમાં તાર વિડીયો ઉતારું આમાં.
કપડા પહેરીને ઉતારજે પાછો.
આઈ બસ આવી ગયો તાર સીનો. રાજી થાઓ બેટા. હાલો તો તો મિત્રો આપણા મિલુભાઈ ની મુલાકાત કરવા આવ્યા હતા. અહીંયાથી આપણે જશું ઘરે. તાતા બાય બાય.
ભલે.
તો મિત્રો આપણે અત્યારે ઘરે જવા માટે નીકળી ચુક્યા છીએ. બહુ ટાટ પડે યાર, તોતરા કાઢી નાખે. ઓહો, આપણે કો તો શરદી થઈ જાયગી. તો ફાઇનલ આપણે ઘરે તો પોગી આયા છીએ. ઘરમાં લાગેલા છે તાળા. ઘરવાળા ગયા બધા ક્યાં? આખું ઘર બંધ પડ્યું છે આમ જો, ઘરમાં કોઈ નહીં. ઓહો ઓહો હો, ઓલા ઘરે લાગે બધા નહીં. બધું બંધ કરાલ, આ બધું બંધ કરતો આવજે. તો આપણે કાકાના ઘરે ગયા લાગે છે બધા, તો આપણે જઈએ ઉમા. તો આ છે આપણા કાકાનું ઘર અને બધી પબ્લિક અહીંયા કને જ છે. બા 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 બા. હા હા, આ છે આપણો ભત્રીજો કિશોર. આપા આકા આમા. તો આપણો વ્લોગ કેવો લાગ્યો એ બધા જરૂર જરૂરથી કમેન્ટમાં કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તાતા કહી દે બાય બાય, કહી દે બાય બાય કર, બાય કર, બાય કર, એ નહીં. તાતા બાય બાય, જય જય શ્રી રામ.